મદદ અને દયા સૌથી મોટો ધર્મ છે. એવું કહેવાય છે કે બીજાઓને મદદ કરવી એ સૌથી મોટો ધર્મ છે. મદદ એ એવી વસ્તુ છે જેની દરેક વ્યક્તિને જરૂર હોય છે. પછી ભલે તમે વૃદ્ધ હો, યુવાન હો કે યુવાન, દરેકના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે આપણને બીજાની મદદની જરૂર હોય છે. આજે દરેક વ્યક્તિ કહે છે કે કોઈ કોઈને મદદ કરતું નથી, પરંતુ પોતાને પૂછો, શું તમે ક્યારે કોઈને મદદ કરી છે? જો નહીં, તો તમે બીજા પાસેથી મદદની અપેક્ષા કેવી રીતે રાખી શકો? પરંતુ કિશોર નામનો એક છોકરો ખૂબ જ ગરીબ હતો. આખો દિવસ મહેનત કર્યા પછી તે જંગલમાંથી લાકડા કાપીને ત્યાં વેચતો હતો. એક દિવસ કિશોર તેના માથા પર લાકડાનો પોટલો લઈને જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો. અચાનક તેણે રસ્તા પર એક વૃદ્ધ માણસ જોયો. તે ખૂબ જ નાજુક દેખાતો હતો અને એવું લાગતું હતું કે તેને ઘણા સમયથી ખાધું નથી. કિશોરનું હૃદય પીગળી ગયું, પણ તે શું કરી શકે? તેની પાસે ખાવા માટે કંઈ નહોતું. તે વૃદ્ધ માણસને કેવી રીતે ખવડાવી શકે? આ વિચારીને કિશોર ઉદાસ હૃદય સાથે આગળ વધ્યો. થોડું દૂર ચાલ્યા પછી કિશોરે એક સ્ત્રી જોઈ જેનું બાળક તરસથી રડી રહ્યું હતું, કારણ કે જંગલમાં પાણી નહોતું. બાળકની હાલત જોઈને કિશોર વિચારવા લાગ્યો કે તે શું કરી શકે, કારણ કે ગરીબ માણસ પાસે જંગલમાં પાણી નહોતું. ભારે હૃદય સાથે તે આગળ વધ્યો. થોડે આગળ જતા કિશોરે એક માણસને તંબુ બાંધવા માટે લાકડા શોધતો જોયો. કિશોરે તે માણસને લાકડા વેચ્યા, જેને તેને થોડું ખોરાક અને પાણી આપ્યું. તેને એક વિચાર આવ્યો અને તે ખોરાક અને પાણી લઈને જંગલમાં પાછો દોડી ગયો. તેને વૃદ્ધ માણસને ખવડાવ્યું અને સ્ત્રીના બાળકને પીવડાવ્યું. આ કર્યા પછી કિશોરને ઘણું સારું લાગ્યું. શું તમે ખૂબ તણાવમાં છો? તણાવ દૂર રાખવાની 5 રીતો જાણો. થોડા દિવસો પછી ટેકરી પર ચડતી વખતે અને લાકડા કાપતી વખતે તે અચાનક લપસી ગયો અને પડી ગયો. તેનો પગ ખરાબ રીતે ઘાયલ થયો અને તે પીડાથી ચીસો પાડ્યો. તે જ સમયે તે જ વૃદ્ધ માણસ દોડતો આવ્યો અને તેને ઉપાડ્યો. જ્યારે સ્ત્રીને ખબર પડી ત્યારે તે આવી અને તેની સાડીનો ટુકડો ફાડી નાખ્યો અને તેના પગ પર પાટો બાંધ્યો. છોકરો હવે ઘણો સારો અનુભવી રહ્યો હતો. બીજાઓને મદદ કરીને આપણે ખરેખર પોતાને મદદ કરી રહ્યા છીએ. જ્યારે આપણે બીજાઓને મદદ કરીશું ત્યારે જ કોઈ આપણને જરૂરિયાતમંદોને મદદ કરશે. તો આજે જેમ જેમ તમે આ વાર્તા વાંચશો તેમ તેમ દરરોજ કોઈને મદદ કરવાનું વચન આપો. જો દરરોજ નહીં તો અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર અથવા મહિનામાં ઓછામાં ઓછું એકવાર. મદદ પૈસાની હોવી જરૂરી નથી. તમે કોઈ વૃદ્ધ વ્યક્તિને રસ્તો પાર કરવામાં મદદ કરી શકો છો, તરસ્યા વ્યક્તિને પાણી આપી શકો છો, નિરાશ વ્યક્તિને સલાહ આપી શકો છો અથવા કોઈને ખવડાવી શકો છો. મારા પર વિશ્વાસ કરો, આમ કરવાથી તમને અપાર આનંદ મળશે અને લોકો ચોક્કસપણે તમને પણ મદદ કરશે. આભાર.